નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ મે બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નીચી સપાટી પર અથડાતા ભાવ અમુક સેન્ટરોમાં પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરુમાં આ સપ્તાહથી જો હવે નીચા ભાવથી થોડા વેપારો થશે તો બજારમાં ઘટાડો અટકે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને અમુક સેન્ટરોમાં શનિવારે પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને જીરુમાં કોઈ નવો વેપારો નથી. ઘટતી બજારો અને બાયરોને સાવચેત બની ગયા છે અને ખાસ કરીને ચાઇના સહિત જે આવકો છે જીરુની બજાર અત્યારે મોટી વધઘટ જોવા મળતી નથી અને એકવાર બજારો સ્ટેબલ થશે તો જીરુમાં નિકાસના વેપારો સારા થાય તેવી ધારણાઓ છે. જીરુ બજારમાં સક્રિય મૂવમેન્ટના કારણે સમગ્ર બજારમાં કોઈ મોટી અસર થઈ રહી છે અને બજારો ઝડપી વધ્યા હતા, પરંતુ હવે એમાં પણ ઘટાડા જોવા મળ્યા છે. આ સંજોગોમાં જીરું બજારમાં આગળ ઉપર બે તરફી ચાલ જોવા મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરુનો બેન્ચમાર્કની વાયદાની વાત કરીએ તો બાવીસ હજાર પાંચસો ને ચાલીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે. જીરું વાયદામાં જો બાવીસ હજારની સપાટી તોડશે તો વધુ ઘટાડો આવે તેવી શક્યતા છે, નહીંતર તો ભાવમાં હજી પાછો મોટો ઘટાડો આવે પણ તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી જીરોને લગતા આજની ચર્ચા વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.